ગોધરા સિવિલ હોસ્પિટલમાં બાયોમેડિકલ વેસ્ટનો જાહેરમાં નિકાલ, બેદરકારીનો વીડિયો સામે આવ્યો. વિગતે વાત કરીએ તો જિલ્લાની સૌથી મોટી સરકારી હોસ્પિટલ ગણાતી ગોધરા સિવિલ હોસ્પિટલના સત્તાધીશો સામે ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. હોસ્પિટલની બહાર અથવા જાહેર જગ્યાએ બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ કરવામાં આવ્યો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને આ વીડિયો સામે આવતા સ્થાનિકોમાં અને સ્વચ્છતા પ્રેમી નાગરિકોમાં રોષ ફાટી નીકળ્યો છે. જાહેર સ્થળે મેડિકલ વેસ્ટ કે જેમાં ઉપયોગ થયેલી દવાઓ, ઇન્જેક્શન, પ્લાસ્ટિક કવર, ગ્લવ્સ અને અન્ય જોખમી કચરો ખુલ્લેઆમ ફેંકવામાં આવ્યો હોવાની ફરિયાદ ઉઠી છે. મેડિકલ વેસ્ટનો નિકાલ બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ બે હજાર છવ્વીસ હેઠળ કડક રીતે નિયંત્રિત છે. હવે આવા કચરાનો નિકાલ નિશ્ચિત એજન્સીઓ દ્વારા વૈજ્ઞાનિક રીતે થવું ફરજિયાત છે, પરંતુ ગોધરા સિવિલ હોસ્પિટલના મામલે આ નિયમોનું ઉલ્લંઘન થયું હોવાનું જણાઈ રહ્યું છે. સ્થાનિક સ્તરે વાતચીત મુજબ હોસ્પિટલમાંથી નીકળેલો કચરો જાહેર સ્થળે ફેંકતા ત્યાંથી દુર્ગંધ ફેલાઈ રહી છે અને આસપાસના વિસ્તારમાં સ્વચ્છતા સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ છે. નાગરિકોએ આ મામલે તાત્કાલિક તપાસ અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરી છે. હવે આ મામલો સામે આવતા આરોગ્ય વિભાગ અને ગોધરા નગરપાલિકા બંનેને તપાસ હાથ ધરવી જરૂરી બની છે. સવાલ એ છે કે જાહેરમાં જોખમી મેડિકલ વેસ્ટનો નિકાલ કોની મંજૂરીથી થયો અને આ માટે જવાબદાર એજન્સી કે અધિકારી કોણ છે? સામાન્ય જનતાના આરોગ્ય અને સુરક્ષાથી સંકળાયેલ આ ગંભીર મુદ્દે તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે, જેથી આવી બેદરકારી ફરી ન પુનઃ થાય.